જ્યુસ બનાવવું ખાલી નામ પડે તે આપણા મનમાં મિક્સર, બ્લેન્ડર, સંચો કે મશીનનો વિચાર આવે અને સાથે સાથે કેટલી ઝંઝટ, છાલ કાઢવી, સમારવું, કૂચો અને રેસામાંથી રસને ગાળીને અલગ કરવો. આપણને થાય કે કેટલી માથાકૂટ થશે. પણ ના મિત્રો, આજે હું બિલકુલ ઝંઝટ વગર મોસંબી કે સંતરાની છાલ પણ નહીં કાઢવાની અને તેમાંથી સાવ સરળ રીતે રસ કાઢવાની ચાર સાવ અનોખી રીત લઈને આવી છું. તમે આ રીત વિશે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Dhamu's kitchen and vlog પર. મિત્રો, શિયાળાની અંદર ખૂબ જ સરસ મજાના ફળો આવે છે. એમાંય ખાસ કરીને નારંગી અને સંતરા એટલા સરસ આવે છે કે આપણે જોતાં જ લેવાનું મન થઈ જાય. આપણે નારંગી અને સંતરા અને ફ્રૂટ્સ લાવીએ તો છીએ, પણ એમાંથી જ્યુસ કાઢવાની જે ઝંઝટ છે એને લીધે આપણે એને લાવવાનું ટાળતા હોઈએ છીએ અથવા તો લાવ્યા પછી એનો ઉપયોગ કરવાનું આપણે ટાળતા હોઈએ છીએ. તો અત્યારે હું તમને ચાર એવી રીત બતાવીશ કે તમે કોઈ પણ પ્રકારની ઝંઝટ વગર સંતરામાંથી આસાનીથી રસ કાઢી શકો. એ પછી સંતરા હોય કે મોસંબી હોય, સંતરામાંથી તમે ઝડપથી કાઢી શકો છો. મોસંબી થોડીક કઠણ હોય છે તો એમાંથી થોડી વાર લાગે છે. તો ચાલો આપણે ઝટપટ એ ચાર રીતો જોઈએ કે કઈ એ ચાર રીત છે કે જેમાં આપણે બ્લેન્ડર નહીં જોઈએ, મિક્સર નહીં જોઈએ, સંચો નહીં જોઈએ અને માત્ર ઘરેલું સાધનોથી આ સરસ મજાના સંતરા છે એનો રસ કાઢીને તૈયાર કરી શકીએ. તો મિત્રો, આપણી બધી જ રીત એવી છે કે એમાં તમારે સંતરાની છાલ પણ નહીં કાઢવી પડે અને સંતરાનો રસ નીકળી જશે. તો અહીંયા સૌથી પહેલાં મેં એક સંતરું લઈ લીધું છે અને એનો જે નીચેનો ભાગ છે એ આપણે નથી કાપવાનો, એનો જે ઉપરનો ભાગ છે એને આપણે કાપી લઈશું. તો અહીંયા હું થોડો કટ લગાવીશ. તો તમે જોઈ શકો છો કે આપણે આખું સંતરું છે એને નહીં તોડીએ, ઉપરથી આટલો થોડો કટ છે એ આપણે લગાવી દઈશું આ રીતે. તો અહીંયા આપણે સંતરાનો ઉપરનો ભાગ છે એ આટલો કટ કરી લીધો છે. હવે આપણે એક કાંટી લઈશું. આવી કોઈ પણ કાંટી હોય નાની મોટી એ તમે લઈ શકો છો અને સંતરાને આપણે આવી રીતે અંદર કાંટી છે એ ખૂતાડશું. તો આ રીતે તમારે થોડી વાર માટે કરવાનું છે. થોડી વાર માટે આવી રીતે કરશો એટલે આપોઆપ એમાંથી રસ નીકળવા માંડશે. તો અહીંયા તમારે સંતરાને ફોલવાના અને એમાંથી પછી એની કળીઓ કાઢવાની એવી કશી જ ઝંઝટ નહીં રહે. ફટાફટથી તમે આમાંથી રસ કાઢીને તૈયાર કરી શકો છો. બાળકો પણ આરામથી આ ટ્રીક છે એનાથી રસ કાઢી શકશે. તો આ રીતે આપણે ફરતું ફરતું બધી જ જગ્યાએ સંતરો છે એને કાંટીની મદદથી આપણે આ રીતે ફોગથી કરી લઈએ. પછી આવો કોઈ વાટકો લઈ અને એના ઉપર ગરણી મૂકી દઈએ અને સંતરું છે એનો રસ છે એ કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો કે આરામથી રસ છે એ નીકળી ગયો છે. તો આમાં સહેજ પણ વાર નથી લાગતી મિત્રો, અને બધો જ રસ છે એ આરામથી નીકળી જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સહેજ પણ મહેનત કર્યા વગર આપણે સંતરું છે એમાંથી રસ કાઢી લીધો છે. જુઓ, પાછળ છે એ માત્ર કૂચા જ વધ્યા છે, એમાં હવે રસ રહ્યો નથી. તો અહીંયા શું થશે કે આ જે કૂચા છે એ જ વધશે, પાછો તમારે આ કૂચા છે એ પણ તમારે ગરણીમાં નહીં આવે. તો ચમચીની મદદ લઈ અને આપણે ગરણીની અંદર જે કાંઈ રસ છે એને પણ કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો કે અહીંયા રસ નીકળી ગયો છે અને એમાં સહેજ પણ રેશા કે તાતણા કશું જ નથી આવ્યું. એકદમ ચોખ્ખો રસ અને એ પણ ફટાફટ, કોઈ પણ જાતની ઝંઝટ વગર. તો હવે આ જે રસ નીકળ્યો છે એને આપણે એક ગ્લાસની અંદર લઈ લઈએ અને હવે આપણે નેક્સ્ટ ટ્રીક જોઈ લઈએ. હવે અહીંયા મેં સંતરું લઈ લીધું છે અને એને બરાબર વચ્ચેથી આપણે આ રીતે કટ કરી લઈએ. તો અહીંયા સંતરાને આપણે આ રીતે કટ કરી લીધું છે. હવે આપણે એક ડીશ લઈ લેશું અને એના અંદર જે સંતરાનું ફાળું છે એને રાખી દઈએ. અહીંયા મેં એક કપ લીધો છે. તો ચા માટે આપણે બધા જ ઘરમાં કપ તો વાપરતા જ હોઈએ છીએ અને નીચે આવું જાડું તળિયું છે એનું, લગભગ બધા જ કપની અંદર તળિયું આવું સરસ જ હોય છે. અને આ કપ છે એને મેં તળિયું એકદમ સરસ ચોખ્ખું કરી લીધું છે. કપ છે એને સારી રીતે મેં સાફ કરી લીધો છે. હવે આપણે કપને આના અંદર ગોઠવી લઈએ અને આ રીતે કરશું એટલે બધો જ રસ આપોઆપ બહાર નીકળી જશે. તો આ રીતે કપને ફાડાની અંદર ગોઠવી દેશું એટલે બધો જ રસ છે એ આપોઆપ બહાર આવી જશે. તો તમે જેવી રીતે હંચામાંથી કાઢો છો ને રસ, એવી જ રીતે સરસ રસ નીકળી જશે. તો અહીંયા જુઓ, રસ છે એ બધો જ નીકળી ગયો છે. તમે જોઈ શકો છો કે અંદરથી બધો જ રસ નીકળી ગયો છે, પાછળ ખાલી કૂચા જ વધ્યા છે. તો આમાં તમારે કૂચા છે એ પણ અલગથી કાઢવાના કે ગાળવાના કોઈ પણ પ્રકારની મહેનત રહેતી નથી. આવી રીતે જે બીજું ફાડું છે એમાંથી પણ આપણે રસ કાઢી લઈએ. તો મિત્રો, આ બધી ટ્રીક્સ છે એનાથી તમે આરામથી ઘરે તમારે ઇલેક્ટ્રિસિટી ન હોય ત્યારે અથવા તો તમારે કોઈ મિક્સચર કે કંઈ બગડ્યું હોય અને તમારે રસ કાઢવો છે તો તમે આરામથી કાઢી શકો છો. તો તમે જોઈ શકો છો કે આમાં ખાલી બિયા જ આવ્યા છે, કૂચા નથી આવ્યા. તો હવે આ તૈયાર થયેલ રસ છે એને આપણે ગાળી લઈએ. તો ફરી હું અહીંયા કાચનો વાટકો મૂકી અને એના ઉપર ગરણી ગોઠવી દઉં છું અને રસને આપણે ગાળી લઈશું. અહીંયા આપણે બીજી ટ્રીકમાંથી જે રસ કાઢ્યો છે ને એને પણ ગ્લાસની અંદર લઈ લઈએ. ચાલો હવે આપણે ત્રીજી ટ્રીક જોઈએ. અહીંયા મેં એક સંતરું લઈ લીધું છે અને એને ઉપરથી હું કટ કરી લઈશ. જેવી રીતે આપણે પહેલી ટ્રીકમાં કટ કર્યું હતું એ રીતે જ આપણે અહીંયા કટ કરી લઈશું. તો અહીંયા આપણે કટ કરી લીધું છે સંતરાને. હવે આપણા બધાની પાસે રસોડામાં વિસ્કર તો હોય જ છે, એટલે અહીંયા લેશું વિસ્કર અને આ જે સંતરું છે એની અંદર વિસ્કર છે એને આપણે ફેરવતું જવાનું છે. નીચે એક ડીશ રાખીશું તો રસ જે કાંઈ નીકળે એ ડીશમાં પણ પડતો જાય. તો તમે જોઈ શકો છો કે આરામથી અંદરથી રસ નીકળવા માંડ્યો છે. અને આમાં પણ તમે જોશો મિત્રો કે આના અંદર પણ તમે રેસા કે અંદરના છોતરા નહીં જુઓ, ખાલી બિયા અને રસ જ નીકળે છે. અને આ ટ્રીક પણ એકદમ સરળ આસાન છે. બાળકોને આપશો તો બાળકો પણ આરામથી કરી શકે એવી સરસ ટ્રીક છે. સહેજ પણ વાર નથી લાગતી અને તમે આરામથી આના અંદરથી બધો જ રસ છે એ કાઢી શકો છો. આવી રીતે વિસ્કરની અંદર થોડું ફેરવશો એટલે અંદરથી બધો જ રસ છે એ નીકળી જશે. અને સૌથી સરળ ટ્રીક મને આ લાગી છે. તમને કઈ ટ્રીક લાગી છે મને કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અંદર એકદમ ખાલી પડ્યું છે, તો અંદર સહેજ પણ રેસા વધ્યા નથી. આ રેસા છે એ બધા વિસ્કરમાં આવી ગયા છે અને અહીંયા એકલો રસ આવ્યો છે, અહીંયા પણ રેસા આવ્યા નથી. તો એકદમ યુઝફુલ અને યુનિક ટ્રીક છે. એ તમે જોઈ શકો છો કે કેવી સરસ રીતે અંદરથી બધો જ રસ છે નીકળી ગયો છે, સહેજ પણ રસ અંદર વધ્યો નથી. તો અહીંયા જે નીકળ્યો છે રસ એને પણ વાટકો મૂકી અને ગરણીની અંદર ગાળી લઈએ. તો અહીંયા જે નીકળ્યો છે રસ એને પણ ગ્લાસની અંદર ઉમેરી દઈએ.
તો હવે આપણે છેલ્લી અને ચોથી ટ્રીક જોઈ લઈએ. અને આ રસની વાત કરું મિત્રો, તો આ રસ છે એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારો હોય છે. આના અંદરથી ભરપૂર માત્રામાં વિટામિન સી આપણને મળતું હોય છે અને બાળકો માટે કે આપણા માટે આ રોગ પ્રતિકારક શક્તિ વધારે એવો ખૂબ જ સરસ લાભદાયી હોય છે. તો અત્યારે સંતરા જ્યારે બજારની અંદર સસ્તા હોય ત્યારે સંતરા લઈ અને આપણે આનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. આમ તો સંતરા છે એ ટેસ્ટમાં થોડા ખાટા હોય છે, એના અંદર થોડો તમે ખાંડનું બૂરું એડ કરી અને જો હલાવીને બાળકોને આપશો તો બાળકો છે એ હોંશે હોંશે પી જશે, કેમ કે ખાટું નહીં લાગે. અને જો બાળકોને ખાટું ભાવતું હોય તો ખૂબ સરસ, તો પછી ખાંડ ન નાખો એ વધારે સારું છે. ખાંડ વગર પણ જો મીઠા નીકળ્યા હોય ને સંતરા, તો એ સંતરાનો જ્યુસ છે એ શરીર માટે ખૂબ જ સારું છે. તો અહીંયા આ રીતે તમે સંતરાનું શરબત બનાવીને પણ બાળકોને આપી શકો છો, જ્યુસની અંદર થોડી અમથી ખાંડ નાખીને. અહીંયા હવે આપણે ચોથી અને છેલ્લી ટ્રીક છે એ જોઈ લઈએ. તો અહીંયા સંતરું છે એને હું ઉપરથી કટ કરી લઉં છું, જેવી રીતે આપણે અગાઉ બે વખત કર્યું છે એ રીતે. તો તમારી પાસે એક યા બીજી કોઈ પણ વસ્તુ હશે ને તો પણ તમે ખૂબ સરસ રીતે સંતરામાંથી રસ કાઢી શકશો. હવે અહીંયા હું એક ડીશ મૂકી દઈશ. હવે આપણે સંતરાને ઉપરથી સરસ કટ કરી લીધું છે. તો અહીંયા મેં લીધું છે સ્લાઇડર, એટલે કે આપણે શાકભાજીની છાલ ઉતારવા માટે જે ઉપયોગમાં લઈએ છીએ એ લીધું છે અને આપણી પાસે અવેલેબલ હોય છે, બધાના ઘરમાં આ વસ્તુ તો હોય જ છે. હવે એને આપણે અંદર આ રીતે પહેલાં થોડા કટ મારી લઈએ. હવે એમાં થશે શું મિત્રો, જો અહીંયા અને અહીંયા બંને બાજુ અહીંયા સરસ મજાના કરકરિયા આપેલા હોય છે, તો એ આરામથી અંદરથી બધો જ રસ છે એ કાઢી શકે છે. તો આ રીતે આપણે અંદર ફેરવી દેવાનું છે. પહેલાં બધી જ જગ્યાએ આવી રીતે સારી રીતે આપણે ફેરવી દેવાનું છે. અહીંયા તમારે નીચેની સાઈડ બહુ પ્રેશર નહીં કરવાનું, નહીંતર આ અણી છે એ નીચે આપણને વાગી જાય. ખાલી ફરતું ફરતું આ રીતે ફેરવવાનું જ છે. તો આ રીતે ફેરવતા જશો મિત્રો એટલે આરામથી તમે જુઓ રસ નીકળતો જાય છે અને આ રીતે દબાવી દેશો એટલે જુઓ બધો જ રસ છે એ આરામથી નીકળી જશે. અને આમાં પણ તમારે કૂચા બહાર નહીં આવે, અંદરને અંદર જ કૂચા રહેશે. તો અહીંયા પણ હું તમને બતાવું તો તમે જોશો કે અહીંયા માત્ર રેસા જ વધ્યા છે, રસ જે કાંઈ અંદર હતો એ બધો જ રસ છે એ નીકળી ગયો છે. મિત્રો એકદમ સરસ રીતે કોઈ પણ પ્રકારના ઇલેક્ટ્રિક સાધન કે ઝંઝટ વગર તમે આ રસ છે એ કાઢી શકો છો. હવે અહીંયા આપણે વાટકો મૂકી દઈએ અને એના ઉપર ફરીથી ગરણી ગોઠવી દઈએ અને રસને ગળી લઈએ. તો બધી વખત રસ કાઢ્યા પછી જ્યારે ગરણીની અંદર તમે આવી રીતે લ્યો ત્યારે ચમચીની મદદથી થોડું દબાવી લેવાનું, તો થોડો ઘણો રસ જો અંદર હોય તો એ નીકળી જાય છે. હવે આ રસ છે એને પણ આપણે આમાં એડ કરી દઈએ. તો મિત્રો જુઓ, 4 સંતરાની અંદરથી આપણે એક આખો ગ્લાસ ભરી અને રસ કાઢ્યો છે. તો અહીંયા સંતરાની અંદર રસ કેટલો છે એ ખાસ મહત્ત્વનું છે. જો સંતરાની અંદર ઓછો રસ હશે તો ઓછો નીકળશે, બાકી તમે જે ટ્રીકથી રસ કાઢશો એ ટ્રીકની અંદર ક્યાંય રસ તમારો વેસ્ટ નહીં જાય અને સારી રીતે એકદમ સરસ રીતે રસ નીકળી જાય છે અને કલર પણ કેટલો સરસ લાગે છે જુઓ તમે. મિક્સચરની અંદર જ્યારે આપણે આવી રીતે રસ કાઢીએ ને ત્યારે એને ગરમી લાગે થોડી મિક્સચરમાં ફરવાથી, અને અહીંયા જે જ્યુસ છે એનો કલર પણ તમે જોશો કે સહેજ લાઇટ થઈ જાય છે. આવો સરસ કલર પણ એમાં હોતો નથી. તો કુદરતી રીતે રસ કાઢેલો હોય અને ઇલેક્ટ્રિક સાધનના ઉપયોગથી આપણે રસ કાઢીએ એમાં તો સ્વાભાવિક છે, ફેર તો પડવાનો જ છે. તો અહીંયા આપણે ખૂબ સરળ અને સરસ રીતે સંતરામાંથી રસ કઈ રીતે નીકળે ને એ પણ છાલ કાઢ્યા વગર, એ અહીંયા મેં તમને બતાવ્યું છે. તો મને આશા છે કે મિત્રો આજની આ ટ્રીક છે એ તમને ખૂબ જ ગમી હશે અને તમને ઉપયોગી પણ ખૂબ જ થશે. તમે રોજબરોજમાં આ ટ્રીક છે એને ઉપયોગમાં લઈ અને આરામથી સંતરાનો રસ કાઢી શકશો. તો આવું અવનવું જાણવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને આ સંતરામાંથી છાલ કાઢ્યા વગર રસ કાઢવાની જે સરસ મજાની ટ્રીક છે ને મિત્રો, એને મોકલી આપો, જેથી એ લોકો પણ કોઈ પણ જાતના સાધન નહીં હોય ઘરમાં તો પણ ઘરેલું સાધનથી આરામથી છે એ સરસ મજાનો આવો રસ કાઢીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પણ પીરસી શકે. અને કોમેન્ટમાં ખાસ જણાવજો કે તમને કઈ ટ્રીક ગમી. ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.